ખીજડીયા પક્ષી અભયારણ્ય મરીન નેશનલ પાર્ક જામનગર ખાતે તારીખ 6 તેમજ 7 ફેબ્રુઆરીના રોજ પક્ષી ગણતરીનું આયોજન ધરવામાં આવેલ છે. જ્યારે આજે 6 ફેબ્રુઆરીના રોજ અત્યારના પક્ષી ગણતરીના જે ઇવનિંગનો સેશન છે એ શરૂ થઈ ચૂક્યું છે. ખીજડીયા પક્ષી અભયારણ્યની ખાતે કુલ 12 ટીમોનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સ્ટાફ તથા ગાઈડ મિત્રો તથા અલગ અલગ પક્ષી પ્રેમીઓ ભાગ લીધેલો છે, જેમાં અંદાજે 60 લોકો એ ભાગ લીધેલો છે. અને આમાં જોઈએ તો ખીજડીયા પક્ષી અભયારણ્ય તથા એની આજુબાજુનો જે એરિયા છે સોલપેન, એ કવર કરવામાં આવેલ છે. ખીજડીયા પક્ષી અભયારણ્યની વાત કરીએ તો પક્ષીઓ માટે સ્વર્ગ સમાન છે, કારણ કે અહીંયા જોઈએ તો અલગ અલગ પ્રકારના ઇકોસિસ્ટમ છે, તો એને લીધે જે શિયાળાની શરૂઆત થાય ત્યારે અલગ અલગ દેશોમાંથી, જેવા કે Europe, Iran, Iraq, Afghanistan, Pakistan, Siberia વગેરે દેશોમાંથી ખૂબ પ્રમાણમાં અહીંયા પક્ષીઓ આવતા હોય છે. અને દર વર્ષે ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે આપણે પક્ષી ગણતરીનું આયોજન ધરતા હોય છે, જેને આધારે એક એસ્ટિમેટ તૈયાર થાય છે. અને જે પક્ષીઓની જે પ્રજાતિઓ છે એ ખીજડીયા પક્ષી અભયારણ્યમાં દર વર્ષે એમાં 2-3 સ્પીસીસનો વધારો થાય છે અને જે સંખ્યા છે, સંખ્યામાં પણ ખાસ કરીને વધારો જોવા મળે છે. આની પાછળ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ એટલું જ સક્રિય છે અને સાથે સાથે પ્રકૃતિ મિત્રો જે આજુબાજુના જે ગામ લોકો છે એ પણ એટલા જ સપોર્ટિવ રહે છે.